આપણે ત્યાં કોઈ મૃત્યુ પામે છે, જે પછી આપણા માતા પિતા હોય, ભાઈ હોય, બહેન હોય, પત્ની હોય કે પછી પડોશી કે પછી કોઈ સગાવાલા હોય, આમાંથી કોઈ સ્વર્ગલોક સીધાવે ત્યારે આપણે તેના અસ્થિને ગંગામાં પધરાવીએ છીએ. શું તમે જાણો છો કે આપણે ગંગાજીમાં અસ્થિ શા માટે પધરાવીએ છીએ? હસ્તિનાપુરના રાજા શાંતનુએ જ્યારે રાણીને ગંગા કિનારે જોયા તો ત્યારે લગ્ન કરવા માટેનો પ્રસ્તાવ રાખ્યો. ત્યારે રાણીએ તેની પાસે એક વચન માંગ્યું કે ક્યારે પણ જીવનમાં કોઈ પણ બાબતમાં રાણીને પ્રશ્ન નહીં કરે, અને કદાચ તેણે પ્રશ્ન કર્યો તો રાણી હંમેશા માટે તેને છોડી અને ચાલ્યા જશે. રાણીએ બાળકોને નદીમાં વહેડાવી દીધા. રાજા કંઈ પણ પૂછી ન શક્યા, કેમ કે તે વચનમાં બંધાયેલા હતા. જ્યારે આઠમું બાળક થયું તો રાણીએ બાળકને ઉઠાવ્યું અને ગંગા તરફ ચાલી પડ્યા. ત્યારે રાજાએ પૂછી લીધું તો ત્યારે રાણીએ કહ્યું કે તે બ્રહ્માની દીકરી છે અને વશિષ્ઠ ઋષિએ પોતાના બધા બાળકોને ધરતી લોક પર જન્મ લેવાનો શ્રાપ આપ્યો છે, પરંતુ જો તે બધા બાળકોને ગંગામાં વહેડાવી દેશે તો તેમને મનુષ્ય લોકથી હંમેશા માટે મુક્તિ મળી જશે. આપણે પણ અસ્થિને ગંગામાં એટલે જ પધરાવીએ છીએ કે મનુષ્યને પાપથી અને ખરાબ કર્મોથી મુક્તિ મળી શકે. રાધે રાધે.